જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા વાડીએ. જો તલ નીંદાય છે અને ઓલી સાઈડ અડદ નીંદવાનું શરૂ છે. દાળિયા અડદ પાસે જાવ તો ખબર પડે ને ઓલી સાઈડ.
આ તલમાં ખડ બહુ છે તે નીંદી થઈ કઈ કરતા ને એમ કરીને તો કરવું તો આવે.
ઉનાળે વવાય જ નહીં, વાવો તો તડકો સહન કરવો ને.
એ તો ખાવું હું
તલ કેમ બાકી થઈ ગયા? ઓલી તો ધાણા જ ઉપાડતી હોય, જઈએ અહીં વાડી આવે તી.
એમાં શું થાય, જો ધાણા કોક આવે તો આજ ઓલા આવ્યા હતા એને દઈ દીધા ધાણા, તો પછી આપણે ધાણા થઈ રહીએ તો શું કરવું? મારે ઘરનામાંથી ધાણા દઈ દીધા હોય.
ખડે જોયું આ ક્યારો નીંદો જ નથી લાગતો. આખો કેરો જો માં લગી છે.
આપણે ફોદીનાના એક બે છોડવા વાવ્યા તો અત્યારે જો કેટલો થઈ ગયો ફોદીનો. જેટલો આમ આગળ આગળ હાલ્યો જાય છે આમ જો આમ હાલ્યા, પાણી ચાલુ હોય કે નહીં એટલે ઠંડુ ને ઠંડુ રહીએ, પાછો છાંયો આવી જાય, પાછો આમ વધતો જાય. મને એમ લાગે છે આખા ધોરિયામાં થઈ જાય એટલા. આમ ફુદીનો પર કાંઈ બનાવવું તો નથી, હું લઉં તો
લઈ લે, લેવો હોય થોડો. તો કાંઈ નહીં.
તરસ લાગી, પાણી પીવું છે.
છે પાણી ગરમ?
થાકી ગઈ, ઓરો ખાવો છે. હાલીને આવી ને ઓલા ખેતરમાં ઓરો ખા, તડકો બહુ છે.
તડકો જેવો છે. જાંબુમાં મોર આવી ગયો છે.
પાછો વર્ષમાં ત્રણ વાર આવે, ત્રણ
ક્યાંક ક્યાંક થઈ ગયા છે હોતે.
પક્ષી ખાહે.
અહીંયા જો થઈ ગયા, પણ ખરી ગયો મોર બહુ.
ઓલો ગોરો નથી ને ઘરે લઈ જાવો તો ઓલો ઉપર મૂકવા પક્ષી હારું.
કેમ? ગોર તૂટલો હોય તો
ઓલી સકલી ઓલા ઘરમાં અત્યાર સુધી આવીને વહી જતી હતી, પણ આજ તમે ઓલી ખીચડી હતી ને ચોખાની ભેળવેલી ભેરવતી હતી ને તો નાખી નાખીને તો સકલી આવવા માંડી. લે આખો દિવસ ચણ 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 કર્યું. એટલે મેં તો ઓલું પાણીનું કંઈક મૂકીને કુંડા જેવું તો સારું પડે એમ, પાણી પીવા થાય એમ.
હા
પણ પાણી કુંડું ઓલું હોવું જોઈએ તો થાય. બહુ
છે રીંગણા જોજી અહીંયા છે.
તો વાંસ હતી રીંગણા ઓલા ઘરે પડ્યા રીંગણા.
અહીં ક્યાંક ઓલા હતા.
મરસા.
મરસા છે ઓલી બાજુ.
તોડી લીધા હતા ને મરસા નથી છોડવા, ઓલી સાઈડ છે, હોય છે. ગુવાર ઉતરે એમ હોય તો ઉતારતા આવે.
મોડું થાય.
મોડું શું થાય હવે?
ગુવાર તો લઈ આવો, ભલે લ્યો ને, પછી એટલો બધો ગુવાર ક્યાં ખૂટે?
કાંઈ નહીં, તો ઉતરે એમ હોય તો ઉતારી લે.
આવડી મોટી ડોલ, નાની નો જોઈએ, એટલે ભરી છે તો અડધી.
થોડું થોડું બધે એમ નાખ દે ને, એટલે ઉનાળામાં પાણી જોઈ કંઈક પૂગવા તો દે તળિયે.
તો વયું જાહે.
આમ થોડું થોડું નાખ બધી.
એટલે વયું જાહે. અને ખામણા કરી નાખાય તો ટકે. જો સીધું વયું જાય છે, આમાં શું કરું? પાછી ડોલ ભરી. થોડા ખારા થઈ જાય, અત્યારે પાણી બહુ ને.
આને ખામણા કરવા પડે ને, ખામણા વિના પાણી
કરવા પડે. ઓલ પણ લીંબુડીને ખામણા કરવા પડે, એ તમને ખબર?
ત્યાં તો ન વાંધો આવે, સાંયો હોય નાખો દી.
હા, સાયું હોય પણ તો.
પાણી તો છે જ એમાં અંદર.
બાપાએ તપ કર્યું તી વાડી હો, વાડી ઉપર નો આવી.
હે?
બાપા એમાં તપ નહોતું કર્યું. વાં બેહીન જો આમ બતાવો આપણા સબસ્ક્રાઈબર ને, બાપાએ વાં બેહીન તપ કર્યું હતું.
હાલો જાંબુ ખાવા.
આપણા જાંબુ થઈ ગયા રવડાવડા.
જેને ખાવા હોય આવી જાવ.
આપણે બપોર ભાત મોકલ્યું હતું ને, રોટલી વધી હતી, પાંચ રોટલી વધી.
નાખ દે શેકલા, નાખ દે.
નાખ દઈ, એની પર આવે છે, અહીંયા નાખ દે.
આ વાહ વાહ.
અહીં નહીં.
અહીં નથી આવતા.
ક્યાં અહીંયા?
હા હા, ભૂકો બસ એટલો એટલો કર. જો આવી ગયા લલેડ આ બાજુ.
અહીં ના આવે છે, તમે મને અહીંયા નાખ્યું.
એ તું અહીંયાથી આગળ હટી જાય ને એટલે આવી જાય.
હે?
હા.
ચોરી નાખી તો જ થાય, આખા બટકા ન ખાય એનું કારણ.
એનું મોઢું નાનું ન હોય બિચારું. આગળ આવી જાય. ખાવાનું ચાલુ.
આવી ગયા હો. રોટલી ચોળી નાખ દઈ ને અને માં બેસી ગયા કબૂતર જો પાયર ઉપર. અને ઓલું તો રોટલી ખાવા માંડ્યા આમ જો. પાણી ડોલ છે ત્યાં, પાણી પી લેતા છે ને ઓલી સાઈડ. આ અહીંયા ગોતે છે તે વાં છે નહીં ખબર હોય.
એને મગજ પડી ગયો તડકાનો.
હા, તડકો એવો છે. ભાઈ આમ જાની ઓની કોર નાખી રોટલી, હું ત્યારું જા અહીંયા નાખતી હતી. તો દાળિયા આવ્યા હતા, દાળિયા નીચે છે, દાળિયા ટ્રેક્ટરમાં બેસાડે અને આપણે જવાનું ઘરે. એટલે આપણે બપોર મોકલું હતું ભાત. રસોઈ બની ગઈ આપણી.
શું શું બનાવ્યું છે?
જો, આ બનાવ્યું ગુંદાનો સંભારો. આ છે ભીંડાનું શાક. આમાં છે ગુવા. આ દાંડલો ભાંગી ગયો કુકરનો. કુકરનો દાંડલો ભાંગી ગયો ને કાલે નખવા જવું છે. આમાં છે ગુવારનું શાક. અને ઓમાં છે આ એવું વાળીનું શાકભાજી ને આમાં છે ખીચડી.
અને વાડીનું શાકભાજી. આપણા ધાણા. તો કેટલી વાર છે ખાવાની?
બેસી જાઉં.
થઈ ગયું તૈયાર?
હમ.